જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શા માટે જલધારા પ્રિય શિવ એવું કહેવામાં આવે છે અને સાથે સાથે આ શ્રાવણ માસમાં કેવી રીતે શિવ પૂજન કરી શકાય તે અંગેની એક ઝાંખી આ વિડીયો થકી આપણે કરીએ. શ્રાવણ માસમાં શિવ આરાધના અને પૂજાપાઠનું વિશેષ મહત્વ છે. આ માસમાં શિવજી પર જળ ચડાવવા પાછળ પૌરાણિક કથા રહેલી છે, તે આ મુજબ છે. સમુદ્ર મંથન દરમિયાન દાનવ અને દેવતાઓ દ્વારા અમૃત કળશ અને વિષ કળશ નીકળ્યા પછી જ્યારે હળાહળ વિષ પીવાનો વારો આવ્યો ત્યારે દેવતાઓ અને દાનવોએ તે પીવાનો ઇનકાર કર્યો, કારણ કે તે વિષને કોઈ પચાવી શકે તેમ ન હતું. સંસારનું હિત સાધવા માટે થઈને ભગવાન ભોળાનાથે હળહળતું વિષ પોતાના કંઠમાં ધારણ કરી લીધું, પરંતુ આમ કરવાથી ભગવાન ભોળાનાથને ચક્કર આવવા લાગ્યા. આથી ભગવાન ભોળાનાથે વિષની ગરમી ઓછી કરવા માટે ગંગા અને ચંદ્રમાને પોતાના શિર પર ધારણ કર્યા. તેનાથી ભોળાનાથના ચક્કર આવવા ઓછા થયા અને ગરમી પણ ઓછી થઈ. ભગવાન શિવની ગરમીને શાંત કરવા માટે શ્રાવણ માસમાં ભક્ત શિવજી પર જળ અભિષેક કરે છે. શ્રાવણ માસમાં ભોળાનાથની પૂજા અને આરાધનાનું આગવું મહત્વ છે. અવિવાહિત યુવતીઓ અને યુવકો લગ્ન જીવન માટે સારા વર વધુની પ્રાપ્તિ માટે શિવલિંગ પર જળ અભિષેક કરીને બિલ્લીપત્ર ચડાવે છે. નવવિવાહિત દંપતીઓ પોતાના દાંપત્યની મંગલકામના માટે શિવભક્તિ કરે છે, કારણ કે પૌરાણિક કથાઓમાં ભગવાન શિવને શીઘ્ર પ્રસન્ન થઈને ફળ આપનારા યોગેશ્વર, ભૂતેશ્વર, મહાકાલેશ્વર, તત્કાલેશ્વર અને કૈલાસવાસીના નામથી પણ ઓળખવામાં આવે છે. તો ચાલો જાણીએ કે આ શિવપૂજન કેવી રીતે કરી શકાય. શ્રાવણ માસમાં પૂજા કરવાથી શિવજીની પ્રસન્નતાને પામી શકાય છે. શ્રાવણ માસની કોઈ પણ તિથિ અથવા દિવસ અને ખાસ કરીને સોમવારે પ્રાતઃકાળે ઉઠીને સ્નાન આદિ કાર્યથી નિવૃત્ત થઈ ત્રિદલવાળા, સુંદર, સાફ, ક્યાંયથી કપાયેલા ન હોય તેવા કોમળ બિલ્લીપત્ર પાંચ, સાત, નવ વગેરે સંખ્યામાં લો. અક્ષત એટલે કે ચોખાના દાણા લો. સુંદર સાફ લોટા કે કોઈ પાત્રમાં જળ, જો શક્ય હોય તો ગંગાજળ લો, દૂધ લો. ત્યારબાદ પોતાના સામર્થ્ય અનુસાર ગંધ, ધૂપ, અગરબત્તી, ચંદ્ર, ચંદન વગેરે લો.
આ બધો સામાન સ્વચ્છ પાત્રમાં એકત્રિત કરી શિવ મંદિરમાં જાઓ. જો શિવ મંદિર ન હોય તો બિલ્વના વૃક્ષ પાસે જાઓ. શિવલિંગને સ્વચ્છ જળ અને દૂધથી સ્નાન કરાવો. ત્યારબાદ તેના પર અક્ષત ચડાવો, પુષ્પ ચડાવો. હવે હળદર ચંદન વડે શિવલિંગ પર લેપ કરો. ત્યારબાદ ભગવાનને ધૂપ અર્પણ કરો અને omnamahshivay મંત્ર બોલતા બોલતા બિલીપત્ર ચડાવો. સૌથી છેલ્લે પોતાના પામો પાપોની ક્ષમા યાચના માંગો. ભોળાનાથ ખૂબ જ ભોળા છે, આથી તેમની સાચામને પૂજા કરવામાં આવે તો ઝડપથી પ્રસન્ન થઈ જાય છે. કોઈ વિશેષ મંત્રોચ્ચાર ન જાણતા હો તો પણ સામાન્ય પૂજા કરીને પુણ્ય ફળ પ્રાપ્ત કરી શકાય છે. ભગવાન ભોળાનાથે સ્વયં કહ્યું છે કે કોઈ પણ વેદ મંત્રોના ઉચ્ચારણ વગર પૂરી શ્રદ્ધાથી મને પુષ્પ, ફળ કે જલ સમર્પિત કરે છે તેમના માટે હું ક્યારેય અદૃશ્ય થતો નથી અને ભક્ત પણ ક્યારેય મારી દ્રષ્ટિથી ઓઝલ થતો નથી. તો આપ સૌને આ પવિત્ર શ્રાવણ માસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. omnamahshivay.